મિત્રો, શું તમે તમારી ઓફિસના એ કંટાળાજનક રૂટીનથી થાકી ગયા છો? શું તમને લાગે છે કે સોમવાર આવે અને સીધો શુક્રવાર આવી જાય તો કેવી મજા પડે? જરા વિચારો કે અઠવાડિયામાં સાત દિવસમાંથી તમારે માત્ર ચાર દિવસ જ ઓફિસ જવાનું હોય અને ત્રણ દિવસની રજા મળે. આ કોઈ સપનું નથી મિત્રો, પણ મોદી સરકાર તમારા માટે લાવ્યું છે એક નવું સરપ્રાઈઝ. પણ ઊભા રહો મિત્રો, શું આ ખરેખર બધું એટલું સાચું છે કે પછી દાળમાં કંઈક કાળું છે? મિત્રો, શું તમને લાગે છે કે પગાર વધશે કે તમારા હાથમાંથી આવતી રોકડ રકમ પણ ઓછી થઈ જશે? મિત્રો, આજના વિડીયોમાં આપને તમામ હકીકતો જણાવીશું. નમસ્કાર મિત્રો, હું છું જીગર અને આપ જોઈ રહ્યા છો Gujarati Masti Digital. બે હજાર પચીસના નવા લેબર લો વિશે કે તમને ખબર પડે કે લાડવા વહેંચવા કે પછી માથે હાથ દઈને બેસવું. તો ચાલો શરૂ કરીએ કાયદાનું પોસ્ટમોર્ટમ. સૌથી પહેલાં વાત કરીએ એ મુદ્દાની કે જેની ચર્ચા પાનના ગલ્લે અને ઓફિસની કેન્ટીનમાં જોરશોરથી ચાલે છે. મિત્રો, અઠવાડિયામાં ત્રણ દિવસ રજા. હા, સરકારે કંપનીઓને છૂટ આપી છે કે તેઓ અઠવાડિયામાં માત્ર ચાર દિવસ જ કામ કરાવી શકે છે. મિત્રો, સાંભળીને મજા આવી ગઈ ને? પણ ભાઈઓ અને બહેનો, અહીંયાથી જ છે અસલી ટ્વિસ્ટ. જો તમે ચાર દિવસ કામ કરશો તો તમારે રોજના આઠ કલાક નહીં પણ બાર કલાક કામ કરવું પડશે. એટલે કે સવારે ગયા અને રાત્રે આવ્યા, સરવાળે તમારે એટલું કામ તો કરવું જ પડશે. એટલે કે કાન આમ પકડો કે તેમ પકડો, પણ મહેનત તો એટલી જ છે. પણ હા, કે જેમને સળંગ ત્રણ દિવસ ગામડે જવું હોય કે ફરવા જવું હોય એમના માટે તો જલસા છે. હવે વાત કરીએ રોકડાની, કારણ કે બાપ બડાના ભૈયા સબસે બડા રૂપૈયા. નવા નિયમ મુજબ તમારી ટેક હોમ સેલેરી એટલે કે હાથમાં આવતો પગાર થોડો ઓછો થઈ શકે છે. કેમ કે જુઓ, કંપનીઓ પહેલાં બેઝિક પગાર ઓછો બતાવતી અને ભથ્થા વધારે આપતી, એટલે પીએફ ઓછું કાપવું પડે. પણ હવે સરકારે કીધું છે કે તમારો બેઝિક પગાર કુલ પગારના પચાસ ટકા તો હોવો જ જોઈએ, એટલે કે તમારું પીએફ અને ગ્રેજ્યુટી વધારે કપાશે. અત્યારે તમને એમ થશે કે અરે યાર, હાથમાં પૈસા ઓછા આવશે, પણ જ્યારે તમે નિવૃત્ત થશો ત્યારે આ જ પૈસાનું મોટું ભંડોળ બનીને તમારી મદદ કરશે. એટલે કે આજની તકલીફ કાલનું સુખ. હવે એક સમાચાર કે જે સાંભળીને તમે ખુશ થઈ જશો. પહેલાં નોકરી છોડીએ તો હિસાબ માટે ધક્કા ખાવા પડતા હતા, ચાલીસ સાઠ દિવસ સુધી કંપની ગોળ ગોળ ફેરવે. પણ હવે આ નયા ભારત છે કે જો તમે રાજીનામું આપો કે તમને છૂટા કરવામાં આવે તો કંપનીએ માત્ર બે દિવસમાં, જી હા, બે દિવસમાં, બે વર્કિંગ ડેઝમાં તમારો બધો જ હિસાબ કરવો પડશે. અને સાંભળો, ગ્રેજ્યુટી માટે હવે પાંચ વર્ષ રાહ જોવાની જરૂર નથી. જો તમે ફિક્સ ટર્મ કોન્ટ્રાક્ટ પર છો અને એક વર્ષ પણ કામ કર્યું છે તો પણ તમે ગ્રેજ્યુએટીના હકદાર બનો છો. બોલો, છે ને જોરદાર સમાચાર? આપણી બહેનો અને દીકરીઓ માટે પણ સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે મહિલાઓ નાઇટ શિફ્ટ સાંજે સાતથી સવારે છ કામ કરી શકશે, પણ શરત એટલી કે કંપનીએ એમની સુરક્ષા અને આવવા જવાની વ્યવસ્થા કરવી પડશે. અને આપણા ઝોમેટો, સ્વિગી કે ઓલા કે ઉબેર ચલાવતા મિત્રો, જેમના માટે પહેલાં કોઈ ખાસ કાયદા નહોતા, હવે તેમને પણ સામાજિક સુરક્ષાના દાયરામાં લાવવામાં આવ્યા છે. એમને પણ પીએફ અને એસીઆઈ જેવા લાભ મળી શકશે. એક વાતનું ધ્યાન રાખજો, આમાં કંપનીઓ માટે પણ કડક નિયમો છે. જો કોઈ કંપની તમારું પીએફ કાપે અને જમા ન કરાવે તો હવે ભારે દંડ થશે. બીજું કે ત્રણસો સુધીના કર્મચારીઓવાળી કંપની હવે સરકારની મંજૂરી વિના લે ઓફ કરી શકે છે, જે થોડું જોખમી છે. પણ સામે સારી વાત એ છે કે જો તમને છૂટા કરવામાં આવે તો કંપનીએ રીસ્કિલિંગ ફંડ આપવું પડશે, એટલે કે તમને નવું કામ શીખવા માટે પંદર દિવસનો પગાર કંપની આપશે. તો મિત્રો, આ હતો બે હજાર પચીસના નવા લેબર કોડનો કાચો ચિઠ્ઠો. એક બાજુ ત્રણ રજાઓની મજા છે તો બીજી બાજુ બાર કલાકની સજા પણ છે. એક બાજુ ભવિષ્યની બચત છે તો બીજી બાજુ અત્યારે હાથમાં ઓછો પગાર છે. તમને શું લાગે છે, શું આ બાર કલાકવાળી સિસ્ટમ આપણા ભારતમાં ચાલશે? શું તમે ચાર દિવસ કામ કરીને ત્રણ દિવસ આરામ કરવા માગો છો? નીચે કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂર આપજો. અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા. અને મિત્રો, દરેક કંપનીના કર્મચારી સુધી બને તો આ વિડીયોને શેર જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.